દિલ્હીના નિર્ભયા કાંડને વર્ષો વીતી ગયા તેમ છતાં તેમની યાદ હજુ પણ લોકોને કંપાવી જાય છે. આવી જ એક ઘટના હવે બની છે ગુજરાતની અંદર. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. દિલ્હીની અંદર જે નિર્ભયા કાંડ સામે આવ્યો હતો તે આપણને બધાને યાદ છે. તેમની યાદ હજુ પણ આપણે જ્યારે કરીએ છીએ ત્યારે આપણી રૂહ કાંપી ઉઠે છે. અત્યારે આવી જે ઘટના ગુજરાતમાંથી સામે આવી છે. એક તરૂણી જે સુરતથી રાજકોટ જઈ રહી હતી, તેમને જ્યારે તે ચાલુ બસમાં બેઠી હતી અને એ જ સમય દરમિયાન એમની સાથે દુષ્કર્મની ઘટના બની છે. અને તે ફરી એક વખત જ્યારે પોતાના કામથી રાજકોટથી સુરત જતી હતી ત્યારે પણ દુષ્કર્મ કરવામાં આવ્યું. અને દુષ્કર્મનો જે આ આરોપી છે એમની જ હોસ્ટેલમાં રહેતો એક Vijay Barad છે, જે સોમનાથનો છે, તેમણે આમના ઉપર દુષ્કર્મ આચર્યું છે. તરુણીનું કહેવું એવું પણ છે કે જે ત્યારે હોસ્ટેલમાં રહેતી હતી, પોતાના કામથી રાજકોટથી સુરત જતી હતી, તેમની સાથે તે પરાણે બસમાં બેઠો અને બસની અંદર દુષ્કર્મ આચરવામાં આવ્યું. ફરી જે ત્યારે પોતાનું કામ પતાવી અને સુરતથી રાજકોટ આવી રહી હતી ત્યારે પણ તેમની સાથે દુષ્કર્મની ઘટના બની છે. અત્યારે એમની સામે ફરિયાદ તો નોંધવામાં આવી છે, પરંતુ જે આરોપી છે તે ફરાર છે. તેમને પકડવા માટે પોલીસે ત્યારે ચક્રો ગતિમાન કર્યા છે, પરંતુ જે આ તરુણી છે તેમને અત્યારે હોસ્પિટલમાં લઈ જવામાં આવી છે. તેમના જે બધા ટેસ્ટ કરવાના હોય છે કરવામાં આવી રહ્યા છે. પણ સવાલ એ છે કે આવી ઘટનાઓ કેમ રોકાવાનું નામ નથી લેતી? કારણ કે અત્યારે સુરતના મહિધરપુરા પોલીસ સ્ટેશન છે ત્યાં ફરિયાદ પણ નોંધવામાં આવી છે. જે આરોપી છે તેમને પકડવા માટે પોલીસે કામગીરી પણ હાથ ધરી છે. ગુજરાતની અંદર અવારનવાર દુષ્કર્મની ઘટનાઓ સામે આવે છે, પણ આપણે જોયું છે કે કઈ રીતે એમાં ન્યાય દીકરીઓને મળે છે, કારણ કે આવી અનેક ઘટનાઓ આપણા ગુજરાતમાં બની ચૂકી છે. તેમ છતાં હજુ પણ દીકરીઓ છે તે હાઈકોર્ટના ધક્કા ખાતી નજરે પડે છે. ક્યાં સુધી આપણા ગુજરાતની કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ છે આટલી કથળતી રહેશે? દુષ્કર્મની અનેક ઘટનાઓ આવે છે, આરોપીઓ ભાગતા ફરતા રહે છે અને પોલીસ ખાલી એવું કહી દે છે કે અમે એમને પકડવા માટે કામગીરી કરી રહ્યા છીએ. હવે એ જોવાનું છે કે જે આ વિજય આરોપી છે દુષ્કર્મનો તે ક્યારે પોલીસની પકડમાં આવે છે અને આ દીકરીને ક્યારે ન્યાય મળશે. કારણ કે દીકરીનું કહેવું એવું છે કે અવારનવાર તેમને હેરાનગતિ કરવામાં આવતી હતી. એ જે રાજકોટની હોસ્ટેલમાં રહેતી હતી ત્યાં જ જે આ Vijay Barad છે તે કામ કરતો હતો અને અવારનવાર તેમને હેરાન કરતો હતો. એટલે જ્યારે હવે દુષ્કર્મની ઘટના સામે આવી છે ત્યારે હવે એ જોવાનું છે કે આરોપી ક્યારે પકડાશે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.